દોસ્તો, પ્રાજસ્વ ફાઉન્ડેશન તમારી માટે નવી class 3ની બેચ લઈને આવી રહ્યું છે, જેનું નામ છે ઉમંગ. અને આ ઉમંગ નામ અમે એમને એમ નથી આપ્યું, સમજી વિચારીને, કારણ કે ભારત દેશની અંદર class 3ની પરીક્ષા એક ઉમંગનો માહોલ હોય છે, એક તહેવાર જેવો માહોલ હોય છે. જે દેશની અંદર રોજગારીની ઘણી બધી સમસ્યાઓ છે, જે દેશની અંદર વિદ્યાર્થી ભણી ગણીને ડિગ્રીઓ તો મેળવી લે છે પણ એ ડિગ્રી પ્રમાણે એને નોકરી નથી મળતી, તો ત્યારે એની પાસે એક ઓપ્શન રહેતો હોય છે કે class 3ની પણ કોઈ સારી પરીક્ષા એ પાસ કરી લે તો એનું જીવન, એના પરિવારનું જીવન, આ બધું સેફ એન્ડ સિક્યોર થઈ શકે છે. અને જો તમે પણ ગવર્મેન્ટની આ માન સન્માન ને મોભાવાળી નોકરી મેળવવા માંગતા હોય તો આપણી class 3ની આ ઉમંગ બેચની અંદર જોડાઈ શકો છો, જેમાં class 3ની તમારી તમામ પરીક્ષાઓ, psi constable, તલાટી, જુનિયર ક્લર્ક કે સીસીની આ તમામ પરીક્ષાઓને કવર કરી લેવામાં આવશે. અને પ્રાજસ્વ ફાઉન્ડેશન સારામાં સારું શિક્ષણ આપતી સંસ્થા છે આ તમામે તમામ પરીક્ષાઓની, જે પ્રાજસ્વનું રિઝલ્ટ બતાવે છે. 400+ પાસ ઉમેદવારો. પ્રાજસ્વની યુટ્યુબ ચેનલ જોવી હોય તો જોઈ લેવાની, આપણે એમના વીડિયો ફોટા સાથે મૂકેલું છે. ખાલી નામ પૂરતું નહીં કે 400 વિદ્યાર્થી અમારા પાસ. અને તમે પણ નેક્સ્ટ યર આવતી આ class 3ની ભરતીને પાસ કરવા માંગો છો, આ ભરતી જે છે એમાં તમે ઉમંગભેર ભાગ લેવા માંગો છો અને જીવન તમારું, કરિયર તમારું સેટ કરવા માંગો છો, તો તમે આ બેચની અંદર જોડાઈ શકો છો. સમય છે સાંજનો 4 વાગ્યાનો, 4થી 6નો આનો સમય છે અને 26 તારીખથી, 26/11થી આ બેચ શરૂ થશે.